હેલો સ્ટુડન્ટ્સ, તો આજના લેક્ચરમાં આપણે સ્ટાન્ડર્ડ 12 ફિઝિક્સનું ચેપ્ટર નંબર 12 જોઈશું, પરમાણુઓ, કે જેની અંદર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે છે બોર્ડ એક્ઝામ માટે એ ક્વેશ્ચન જોઈશું. તો સૌપ્રથમ આપણે પહેલો ક્વેશ્ચન જોઈશું કે ઇલેક્ટ્રોનની ઉર્જાના સૂત્રો મેળવો. તો ઇલેક્ટ્રોનની ઉર્જા એટલે કઈ? ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને એની કુલ ઉર્જા, બરાબર? એટલે કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો. તો સૌપ્રથમ આપણે અહીંયા એક શું લઈશું? એક ન્યુક્લિયસ લઈશું અને ન્યુક્લિયસની આસપાસ શું કરશે? ઇલેક્ટ્રોન ભ્રમણ કરતો હશે, બરાબર? તો આ વચ્ચેનું અંતર કેટલું થશે? આર જેટલી ત્રિજ્યા થશે, બરાબર? તો ન્યુક્લિયસની આસપાસ અહીંયા ઇલેક્ટ્રોન ભ્રમણ કરતો હશે. આપણે અહીંયાથી ભ્રમણ કરતો હોય તો આપણે એક સ્પર્શક દોરીશું આ બાજુ, કે જેનો વેગ કેટલો હશે? વી થશે, બરાબર? તો હવે આપણે શું કહી શકીએ અહીંયા કે ઇલેક્ટ્રોન એ ન્યુક્લિયસની આસપાસ આર ત્રિજ્યાના પથ પર ગતિ કરે છે અથવા તો ભ્રમણ કરે છે. તો આ ગતિ દરમિયાન તેના પર બે પ્રકારના બળો લાગે. કયા બળ લાગે? તો પહેલા નંબરમાં આવશે વિદ્યુતીય બળ. વિદ્યુતીય બળ કે જેને શું કહેવાય? Fe. તો Fe બરાબર આપણે શું લખી શકીએ? 1 upon 4 pi epsilon 0 into E square by R square, બરાબર? અહીંયા ઇલેક્ટ્રોન ભ્રમણ કરે એટલે ઈ સ્ક્વેર અને એની અંતર કેટલું હતું? ત્રિજ્યા આર હતી એટલે આર સ્ક્વેર, બરાબર? અને બીજું કયું બળ લાગશે? કેન્દ્રગામી બળ. કેન્દ્રગામી બળ કે જેને આપણે શું કહીશું? FC. તો કેન્દ્રગામી બળ કેટલું થાય? MV square upon R. તો અહીંયા આપણે શું જોયું કે ઇલેક્ટ્રોન એ ન્યુક્લિયસની આસપાસ આર ત્રિજ્યાના પથ પર ભ્રમણ કરે છે અથવા તો ગતિ કરે છે અને આ ગતિ દરમિયાન તેના પર બે પ્રકારના બળો લાગશે, વિદ્યુતીય બળ અને કેન્દ્રગામી બળ, બરાબર? તો અહીંયા આપણે શું કહી શકીએ કે વિદ્યુતીય બળ તેને કેન્દ્રગામી બળ પૂરું પાડે છે. તો વિદ્યુતીય બળ અને કેન્દ્રગામી બળ કેવા છે? સરખા છે. તેથી આપણે શું લખી શકીએ? Fe બરાબર FC. શા માટે આપણે Fe બરાબર FC લખ્યું? કારણ કે વિદ્યુતીય બળ તેને કેન્દ્રગામી બળ પૂરું પાડે એટલે. તો આપણે Fe ની વેલ્યુ અહીંયાથી લખીએ તો કેટલી થશે? 1 upon 4 pi epsilon 0 into E square by R square અને ઇક્વલ્સ ટુ એફસીની વેલ્યુ કેટલી થશે? MV square upon R. તો બંને બાજુથી એક એક આર કેન્સલ થઈ જશે, તો આપણને શું મળશે? એમવી સ્ક્વેરને કર્તા બનાવીશું તો શું મળશે? તેથી એમવી સ્ક્વેર ઇક્વલ્સ ટુ આ ઈ સ્ક્વેરને વન જોડે ગુણી દઈશું તો શું થશે? E square by 4 pi epsilon 0 into અહીંયા શું વધશે? આર વધશે. હવે આપણે વી સ્ક્વેરને કર્તા બનાવીએ તો શું થશે? તેથી V square equals to E square અને આ એમ નીચે આવી જશે તો શું થશે? M into 4 pi epsilon 0 into R. તો અહીંયા આપણને વી સ્ક્વેરની વેલ્યુ મળી ગઈ. આપણે ગતિ ઉર્જા જોઈએ તો અહીંયા લખીશું હવે ગતિ ઉર્જા. આપણને ખબર છે ગતિ ઉર્જાને શું કહેવાય? કે કહેવાય, બરાબર? તો કે બરાબર શું થશે? 1/2 MV square. તો અહીંયા આપણી પાસે એમવી સ્ક્વેરની વેલ્યુ છે, તો એ આપણે આ સમીકરણમાં મૂકીશું તો આપણને શું મળશે? તેથી કે બરાબર 1/2 એમ ઇન્ટુ વી સ્ક્વેરની વેલ્યુ કેટલી આવશે? E square by m into 4 pi epsilon 0 into R. તો અહીંયાથી એમ એમ કેન્સલ થઈ જશે તો શું મળશે? તેથી કે બરાબર E square by આ ટુના અંદર ગુણી દઈશું તો શું થશે? ચાર દુ આઠ, તો 8 pi epsilon zero into R. તો આપણને આ શાની વેલ્યુ મળી? ગતિ ઉર્જા મળી ગઈ. હવે આપણે બીજી ઉર્જા જોઈએ, કઈ આવશે? સ્થિતિ ઉર્જા આવશે. હવે આપણે આ ગતિ ઉર્જાને બીજી કેવી રીતના લખી શકીએ? તેથી કે બરાબર આ 1 by 8 pi epsilon zero એમના એમ into E square by R લખી શકીએ, ઈ સ્ક્વેર બાય આર. તો આ કઈ ઉર્જા મળી? ગતિ ઉર્જા. તો હવે આપણે અહીંયા સ્થિતિ ઉર્જા જોઈએ તો સ્થિતિ ઉર્જાને શું કહેવાય? યુ. એના બરાબર આપણે શું લખી શકીએ? Minus K Q1 Q2 by R લખી શકીએ, બરાબર? તો અહીંયા યુનું સૂત્ર શું થશે? તેથી યુ બરાબર આ માઇનસ એમના એમ અને આપણે કેની જગ્યાએ શું લખીશું? 1 upon 4 pi epsilon zero into અહીંયા Q1 Q2, વિદ્યુત ભારની જગ્યાએ આપણે શું લખી શકીએ? ઇલેક્ટ્રોન છે તો આપણે ઈ લખી શકીએ. તો આની જગ્યાએ ઈ અને આની જગ્યાએ ઈ, તો શું થશે? ઈ સ્ક્વેર બાય આર થશે. તો આપણને શેનું સૂત્ર મળ્યું? સ્થિતિ ઉર્જાનું. તો સ્થિતિ ઉર્જા યુ બરાબર minus 1 upon 4 pi epsilon zero into E square by R. તો હવે આપણે કુલ ઉર્જા જોઈએ તો કુલ ઉર્જા કેટલી થશે? કુલ ઉર્જા ઈ બરાબર કે પ્લસ you. ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો કરીશું તો આપણને કુલ ઉર્જા ઈ મળશે. તો તેથી આપણને ઈ બરાબર શું મળશે? કે કેટલો છે આપણી પાસે? 1 upon 8 pi epsilon zero into E square by R અને યુ કેટલો છે? Minus 1 upon 4 pi epsilon zero into E square by R, બરાબર? તો અહીંયા ઈ બરાબર 1 by 8 pi epsilon zero into E square by R અને minus 1 by 4 pi epsilon zero into E square by R. તો અહીંયા 1 બાય 8 માઇનસ શું કહી શકાય? 1 બાય 4 કહી શકાય. તો 1 by 8 minus 1 by 4 કેટલું થાય? માઇનસ 1 બાય 8 થાય. તો તેથી આપણા ઈ બરાબર શું લખી શકીએ? Minus 1 by 8 pi epsilon zero into E square by R લખી શકીએ. તો આ શેનું સૂત્ર મળ્યું આપણને? કુલ ઉર્જાનું સૂત્ર મળ્યું, બરાબર? આપણને સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું મળ્યું? યુ બરાબર minus 4 pi epsilon zero into E square by R. અને આપણને ગતિ ઉર્જાનું સૂત્ર શું મળ્યું હતું? કે બરાબર 1 upon 8 pi epsilon zero into E square by R. આ શેનું સૂત્ર હતું? ગતિ ઉર્જાનું, આ સ્થિતિ ઉર્જાનું અને આ કુલ ઉર્જાનું. તો અહીંયા આપણે બીજો ક્વેશ્ચન જોઈએ કે જેમાં આપેલું છે કે હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જાવાળી અવસ્થામાંથી નીચી ઉર્જાવાળી અવસ્થામાં સંક્રાંતિ કરે ત્યારે ઉત્સર્જાતા વિકિરણની આવૃત્તિ અને તરંગ સંખ્યા અથવા તો તરંગ લંબાઈના સૂત્રો મેળવો. તો આ ક્વેશ્ચન માટે આપણે એક સૂત્ર યાદ રાખવું પડશે કે જેમાં છે ઈ બરાબર minus m e raise to 4 અને નીચે ડિવાઈડમાં શું આવશે? 8 epsilon zero square h square n square. આ સૂત્ર આપણે યાદ રાખવું પડશે. તો ઉર્જાનું સૂત્ર કયું છે? ઈ બરાબર minus m e raise to 4 upon 8 epsilon zero square h square by h square into n square. તો આપણે લખીશું આ સૂત્ર પરથી આઈમી કક્ષા માટે પહેલાં લખીશું. આઈમી કક્ષા માટે અહીંયા ઊંચી ઉર્જાઓમાંથી નીચી ઉર્જાવાળી અવસ્થામાં સંક્રાંતિ કરશે. તો પહેલાં આપણે આઈમી કક્ષા લઈશું. તો આઈ કક્ષા માટે શું થશે? ઈ આઈ થશે. તો ઈ આઈ બરાબર શું થશે? Minus m e raise to 4 upon 8 epsilon 0 square h square into n I square થશે. અને જો આપણે એફમી કક્ષા લઈશું, એફમી કક્ષા માટે તો શું થશે? ઈ એફ થશે. ઈ એફ બરાબર શું થશે? Minus m e raise to 4 upon 8 epsilon 0 square h square into n f square. આપણને આ મળી ગયું. તો હવે આપણે શું કરીએ? આપણને સૂત્ર ખબર છે કે ઉર્જા ઈ બરાબર શું થાય? એચ એફ થાય. તો આપણે એચ એફ બરાબર શું લખીશું? એચ એફ ઇન્ટુ અહીંયા આપણે શું લઈશું? I F લઈશું. એચ એફ I F શા માટે? તો આપણે અહીંયા તફાવત લઈએ છીએ. તો શું લઈશું? એચ એફ I F એના ઇક્વલ્સ ટુ આપણે શું લખી શકીએ? ઈ આઈ માઇનસ ઈ એફ લખી શકીએ, બરાબર? તો આપણી પાસે આ ઈ આઈની વેલ્યુ છે અને આ ઈ એફની વેલ્યુ છે. તો આપણે આની અંદર મૂકીશું તો શું થશે? ઇક્વલ્સ ટુ ઈ આઈ બરાબર શું થશે? Minus m e raise to 4 upon 8 epsilon 0 square h square n I square. અને અહીંયા શું આવશે વચ્ચે? માઇનસ, અને આર્યુ માઇનસ આવશે એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. અને ઈ એફની વેલ્યુ કેટલી આવશે? M e raise to 4 upon 8 epsilon 0 square h square અને એન એફ સ્ક્વેર, બરાબર? તો આપણને અહીંયા એચ એફ I F બરાબર મળી ગયું. તો હવે આપણે શું કરીએ? એચ એફ I F બરાબર શું લખીએ? આ પદના પહેલાં લખીએ અને આ પદના પછી લખીએ. તો શું થશે? M e raise to 4 upon 8 epsilon 0 square h square into n F square અને માઇનસ આવશે તો માઇનસ શું આવશે? M into e raise to 4 અને નીચે શું આવશે? 8 epsilon 0 square h square into n I square. તો આની અંદરથી આપણે m into e raise to 4 upon 8 epsilon 0 square h square આપણે કોમન લઈ લઈએ તો એ શું થશે? H F I F equals to m e raise to 4 upon 8 epsilon 0 square h square આપણે કોમન લઈ લીધા. તો અહીંયા અંદર શું વધશે? 1 બાય એન એફ સ્ક્વેર વધશે અને માઇનસ અહીંયા શું વધશે? 1 બાય એન આઈ સ્ક્વેર વધશે, બરાબર? તો હવે આપણે અહીંયા શેનું સૂત્ર જોઈએ? આવૃત્તિ અને તરંગ લંબાઈ અથવા તો તરંગ સંખ્યાનું. તો આવૃત્તિ એફ થશે. તો આપણે તેથી એફ I F બરાબર આપણે શું લખી શકીએ? આ એચને આપણે નીચે લાવી દઈશું તો શું થશે? M e raise to 4 upon આ એચ સ્ક્વેર ઇન્ટુ એચ કેટલું થશે? એચ ક્યુબ. તો 8 epsilon 0 square into h cube અને શું આવશે અહીંયા? 1 by N F square minus 1 by N I square. તો આ જે સૂત્ર મળ્યું આપણને એ શેનું સૂત્ર મળ્યું? આવૃત્તિનું.
તો હવે આપણે તરંગ લંબાઈનું સૂત્ર જોઈએ તો આપણને ખબર છે કે તરંગ લંબાઈ લેમડા બરાબર શું થાય? સી બાય એફ થાય. તો તેથી આપણે એફ બરાબર શું લખી શકીએ? આ લેમડાને નીચે લાવીશું તો સી બાય લેમડા લખી શકાય. તો આ એફનું સૂત્ર છે, તો એની જગ્યાએ આપણે શું લખી શકીએ? સી બાય લેમડા લખી શકીએ. તો એ શું લખીશું? તેથી આ એફની જગ્યાએ આપણે શું લખીશું? C by lambda. તો શું થશે? C by lambda I F બરાબર આપણે શું લખીશું? M e raise to 4 upon 8 epsilon 0 square h cube into અહીંયા શું આવશે? 1 upon N F square minus 1 upon N I square, બરાબર. તો હવે આપણે શું કરીશું? તેથી આ સીના આપણે અહીંયા નીચે લાવી દઈશું તો શું થશે? 1 upon lambda I F equals to M e raise to 4 upon 8 epsilon 0 square h cube into C અહીંયા નીચે આવી જશે તો શું થશે? ઇન્ટુ સી, અને શું આવશે? 1 upon N F square minus 1 upon N I square, બરાબર. તો આપણે આ M e raise to 4 upon 8 epsilon 0 square h cube into સીની જગ્યાએ આપણે શું લખી શકીએ? આર. તો તેથી વન અપોન લેમડા બરાબર શું લખી શકીએ આપણે અહીંયા? આર લખી શકીએ. તો આર ઇન્ટુ આ 1 by N F square minus 1 by N I square એમના એમ. તો જ્યાં આર શું હોય? રીડબર્ગ અચળાંક. તેથી અહીંયા આપણે શું લખી શકીએ? આર બરાબર શું લખી શકીએ આપણે? M e raise to 4 upon 8 epsilon 0 square h cube into C, જ્યાં આરના શું કહેવાય? રીડબર્ગ અચળાંક, રીડબર્ગ અચળાંક, બરાબર. તો આની વેલ્યુ આપણે કેટલી લખી શકીએ? રીડબર્ગ અચળાંકની value 1.097 multiply by 10 to the power 7 meter inverse. આ શેની વેલ્યુ? રીડબર્ગ અચળાંકની. અને આનો એકમ કયો થશે? મીટર ઇનવર્સ, બરાબર. જો આનું પારિમાણિક સૂત્ર લઈએ તો મીટર ઇનવર્સ એટલે કેટલું થશે? L minus 1. તો શું થશે? M 0 L minus 1 અને ટી 0, બરાબર. M 0 L minus 1 અને ટી 0, બરાબર. તો અહીંયા આપણે આવૃત્તિનું પણ સૂત્ર મળી ગયું અને તરંગ લંબાઈનું પણ સૂત્ર મળી ગયું, બરાબર. આપણે એ બે સૂત્ર જોઈતા હતા. તો હવે અહીંયા નેક્સ્ટ ક્વેશ્ચન આપેલો છે કે ઇલેક્ટ્રોનની એનમી કક્ષીય ત્રિજ્યાનું સૂત્ર મેળવો અથવા તો ઇલેક્ટ્રોનની એનમી કક્ષાની ત્રિજ્યા, વેગ અને ઉર્જાના સૂત્રો મેળવો. તો સૌપ્રથમ આપણે અહીંયા શું લઈશું? એક ન્યુક્લિયસ લઈશું, જે શું લઈશું? ઝેડ ઈ લઈશું અને એની આસપાસ ઇલેક્ટ્રોન ભ્રમણ કરતો હશે, બરાબર. આ ત્રિજ્યાના પથ પર અહીંયા શું હશે? ઇલેક્ટ્રોન, તેનો વેગ કેટલો હશે? વી હશે, બરાબર. તો આપણે શું લખીશું? ઇલેક્ટ્રોન એ ન્યુક્લિયસની આસપાસ આર ત્રિજ્યાના પથ પર ભ્રમણ કરે છે. અને આપણને ખબર છે કે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આસપાસ એવી જ કક્ષામાં ભ્રમણ કરે કે જેના કોણીય વેગમાનનું મૂલ્ય એચ બાય ટુ પાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. તો આના પર કેટલા બે બળો લાગશે? પહેલું બળ કયું લાગશે? વિદ્યુતીય બળ એફઈ, જેના બરાબર આપણે શું લખીશું? 1 upon 4 pi epsilon 0 into અહીંયા આપણે ઈ સ્ક્વેર લખતા હતા, પણ અહીંયા ન્યુક્લિયસ શું હોય? ઝેડ ઈ, તો ઝેડ ઈ ઇન્ટુ આ ઇલેક્ટ્રોનનો ઈ અને નીચે શું આવશે? આર, તો શું થશે? આર સ્ક્વેર. અને બીજું બળ કયું લાગશે? કેન્દ્રગામી. તો તેથી અહીંયા એફઈ કેટલું થશે? એફઈ બરાબર 1 upon 4 pi epsilon 0 into Z, અને આ ઈનો શું થઈ જશે? સ્ક્વેર થઈ જશે, Z square by R square. બીજું કયું બળ લાગે એના ઉપર? કેન્દ્રગામી બળ એફ સી. એ કેટલું હોય? એફસી બરાબર MV square upon R. હવે આપણને ખબર છે કે આ વિદ્યુતીય બળ તેને કેન્દ્રગામી બળ પૂરું પાડે, તો આપણે શું લખી શકીએ? એફ ઈ બરાબર એફ સી. તો એફ ઈની વેલ્યુ કેટલી થશે અહીંયા? 1 upon 4 pi epsilon 0 into Z square upon R square equals to FC કેટલું થશે? MV square upon R થશે. તો અહીંથી આર આર કેન્સલ થઈ જશે, તો આપણને વી સ્ક્વેરનું સૂત્ર શું મળશે? V square equals to 1 upon 4 pi epsilon 0, આ એમ નીચે આવી જશે તો into Z square by M R, બરાબર? તો અહીંયા આપણને વી સ્ક્વેરનું સૂત્ર મળી ગયું વેગનું. તો હવે આપણે શું કરીશું? હવે આપણે એમ we are બરાબર શું લખી શકીએ? NH upon 2 pi લખી શકીએ. M V R equals to NH upon 2 pi. તો હવે આપણે શું કરીએ? બંને બાજુ વર્ગ કરી દઈએ, કારણ કે આપણી પાસે વી સ્ક્વેરની વેલ્યુ, તો અહીંયા આપણે બંને બાજુ વર્ગ કરી દઈએ તો શું થશે? M square V square R square equals to N square H square by 4 pi square. હવે આપણે વી સ્ક્વેરની વેલ્યુ આની અંદર મૂકીશું તો શું થશે? તેથી M square into 1 upon 4 pi epsilon 0 into Z square by M R into R square એમના એમ ઇક્વલ્સ ટુ શું થશે? N square H square by 4 pi square. તો અહીંયાથી શું કેન્સલ થશે? એક એમ કેન્સલ થશે અને એક આર કેન્સલ થશે, બરાબર? તો તેથી આપણે શું લખી શકીએ? ઝેડ સ્ક્વેર, અહીંયા એક એમ વધ્યો, એક આર વધ્યો, into M R by 4 pi epsilon 0 equals to N square H square by 4 pi square. તો અહીંયાથી ફોર પાઈ કેન્સલ થશે, અહીંયાથી ફોર પાઈ કેન્સલ થશે, બરાબર? તો અહીંયાથી ફોર પાઈ કેન્સલ થશે તો આપણને શું મળશે? તેથી આપણા આરની ત્રિજ્યા, આર એટલે કે ત્રિજ્યાનું સૂત્ર જોઈએ તો આપણે આરને કર્તા બનાવીશું તો આર બરાબર શું થશે? એન સ્ક્વેર એચ સ્ક્વેર, અને નીચે શું આવશે? આ એપ્સાઇલોન ઝીરો અહીંયા ઉપર જશે તો ઇન્ટુ એપ્સાઇલોન ઝીરો, અને અહીંયા એક પાઈ વધ્યો તો પાઈ ઇન્ટુ આ ઝેડ સ્ક્વેર ઇન્ટુ એમ નીચે આવશે તો ઝેડ ઈ સ્ક્વેર ઇન્ટુ એમ. તો આપણે શું લખી શકીએ? આર બરાબર N square H square epsilon 0 upon Z square into M into pi. તો આ શેનું સૂત્ર મળ્યું આપણને? ત્રિજ્યાનું સૂત્ર મળ્યું, બરાબર? અને હવે આપણે શેનું સૂત્ર જોઈશું? તો વેગ અથવા તો ઝડપનું સૂત્ર જોઈશું. તો આપણે શું લઈશું? એમ we are equal to શું લઈશું? NH upon 2 pi લઈશું, બરાબર? તો અહીંયા આપણે વીના કર્તા બનાવીશું તો વી બરાબર શું થશે? NH upon 2 pi M into 1 upon R. આપણે આવું લખી શકીએ, બરાબર? વીના કર્તા બનાવે તો NH upon 2 pi into 1 upon R, બરાબર? તો અહીંયા આપણને ખબર છે કે આર બરાબર શું થશે? આર બરાબર N square h square epsilon zero by m pi Z e square. તો આપણે આરની વેલ્યુ આની અંદર મૂકીશું તો આપણને વી બરાબર શું મળશે? N h by two pi m into, આનું શું થઈ જશે? ઉલટું થઈ જશે, કારણ કે આ વન અપોન આર છે અને આ આર છે. શું થશે? M pi Z e square by N square h square epsilon zero, બરાબર? તો અહીંયાથી એમ એમ કેન્સલ થઈ જશે, પાઈ પાઈ કેન્સલ થઈ જશે, એન અને એચ એક એક કેન્સલ થશે. તો આપણને વી બરાબર શું મળશે? Z e square by two N h epsilon zero. તો આ વી શેનું સૂત્ર મળ્યું આપણને? વેગ અથવા તો ઝડપનું સૂત્ર મળી ગયું, બરાબર? તો અહીંયા આપણે ત્રિજ્યા વેગનું સૂત્ર મળી ગયું, ત્રિજ્યા અને વેગનું. તો હવે આપણે શેનું સૂત્ર જોઈએ? ઉર્જાનું સૂત્ર જોઈએ. તો હવે આપણે ઉર્જાનું સૂત્ર જોઈએ. તો ઉર્જા કઈ હતી આપણી પાસે? વિદ્યુતીય બળ અને કેન્દ્રગામી બળ બંને કેવા થાય? સરખા થાય. તો આપણે શું લખીશું? એફસી બરાબર એફ ઈ લખીશું. તો તેથી કેન્દ્રગામી બળ કેટલું હતું? MV square upon R equals to વિદ્યુતીય બળ કેટલું હતું? 1 by four pi epsilon zero into Z square by R square થશે. તો એથી એક આર કેન્સલ થશે. તો તેથી આપણને એમવી સ્ક્વેર કેટલું મળશે? MV square equals to 1 by four pi epsilon zero into Z square by અહીંયા એક આર વધશે, બરાબર? તો આપણને એમવી સ્ક્વેરની વેલ્યુ મળી ગઈ. હવે આપણને ઉર્જાની અંદર પહેલી કઈ ઉર્જા જોઈશું? ગતિ ઉર્જા જોઈશું. તો સૌપ્રથમ ગતિ ઉર્જા કેટલી થશે? ગતિ ઉર્જા કે બરાબર વન હાફ એમવી સ્ક્વેર થશે. તો તેથી કે બરાબર આપણે શું કરીશું? એમવી સ્ક્વેરનું વેલ્યુ ડાયરેક્ટ જ આની અંદર મૂકી દઈશું. તો શું થશે? 1 by two into 1 by four pi epsilon zero into Z square by R. તો ફોર ઇન્ટુ ટુ કેટલા થશે? એટ થશે. તો કે બરાબર Z e square by eight pi epsilon zero into R. તો આપણને આ પહેલી કની વેલ્યુ મળી? ગતિ ઉર્જાની વેલ્યુ મળી. હવે આપણે સ્થિતિ ઉર્જાનું સૂત્ર જોઈએ, લખીશું. હવે સ્થિતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા યુ બરાબર શું થાય? Minus K Q one Q two upon R થશે, બરાબર? તો તેથી યુ બરાબર શું થશે? કે બરાબર આપણે 1 upon four pi epsilon zero મૂકીશું, તો minus 1 upon four pi epsilon zero અને ક્યુ વન ક્યુ ટુ એની જગ્યાએ શું થશે? ઝેડ સ્ક્વેર થશે બાય આર. તો આ શેનું સૂત્ર મળી ગયું આપણને? સ્થિતિ ઉર્જાનું. અને હવે આપણે કુલ ઉર્જા જોઈશું. તો કુલ ઉર્જા ઈ બરાબર કેટલું થશે? K plus U, K plus U. તો તેથી ઈ બરાબર આપણને શું મળશે? કેની value Z square by eight pi epsilon zero into R. અને યુ કેવો? માઇનસ, તો શું થશે? Minus 1 upon four pi epsilon zero into Z square by R.
તો અહીંયા 1/8 minus 1/4 કહી શકાય. તો 1/8 minus 1/4 કર્યું તો -1/8 થશે. તો તેથી આપણે ઈ બરાબર શું લખી શકીએ? -1/8 pi epsilon 0 into Z square by R. તો અહીંયા આપણે ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને કુલ ઉર્જાના સૂત્રો પણ મળી ગયા. તો આપણે શેનું સૂત્ર જોયું? સૌપ્રથમ આપણે જોયું વેગનું સૂત્ર, એના પહેલા આપણે જોયું ત્રિજ્યાનું સૂત્ર અને આપણે જોયું ઉર્જાનું સૂત્ર. તો આપણે આ ત્રણ સૂત્રો જોઈતા હતા, એ આપણે મેળવી લીધા, બરાબર? તો ત્રિજ્યા, વેગ અને ઉર્જાના સૂત્રો. તો એના પછીનો જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે બોહરનું પરમાણુ મોડલ અથવા તો બોહરનું પરમાણુ મોડલ સમજાવો. તો તેની અંદર આપણે ત્રણ મુદ્દા લખીશું કે જેની અંદર પહેલો મુદ્દો કયો હશે? તો કે ઇલેક્ટ્રોન એ ન્યુક્લિયસની આસપાસ રહેલી સ્થિર કક્ષામાં ભ્રમણ કરે છે અને આ સ્થિર કક્ષામાં રહેલો જે ઇલેક્ટ્રોન જે રહ્યો એ સંક્રાંતિ કરતો નથી અને સંક્રાંતિ ના કરે તો ઉર્જાનું ઉત્સર્જન પણ કરતો નથી, બરાબર? તો પહેલો મુદ્દો આપણે શું લખીશું? ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આસપાસ રહેલી સ્થિર કક્ષામાં શું કરે છે? ભ્રમણ કરે છે અને સ્થિર કક્ષામાં ભ્રમણ કરતો ઇલેક્ટ્રોન સંક્રાંતિ કરતો નથી. જો સંક્રાંતિ નથી કરતો તો શું નથી કરતો? તો કે ઉર્જાનું ઉત્સર્જન પણ કરતો નથી, બરાબર? અને બીજો મુદ્દો પછી આપણે શું લખીશું કે ઇલેક્ટ્રોન એ ન્યુક્લિયસની આસપાસ એવી જ કક્ષામાં ભ્રમણ કરે કે જેના કોણીય વેગમાન એટલે કે એલનું મૂલ્ય જે રહ્યું એ h/2 પાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. તો h/2 પાઈના પૂર્ણ ગુણાંકમાં એટલે શું? તો આપણે એલ બરાબર શું લખી શકીએ? એલ એટલે કે કોણીય વેગમાન, એલ બરાબર આપણે NH/2 પાઈ લખી શકીએ. તો બીજા મુદ્દામાં આપણે શું લખીશું કે ઇલેક્ટ્રોન એ ન્યુક્લિયસની આસપાસ એવી જ કક્ષામાં ભ્રમણ કરે કે જેના કોણીય વેગમાનનું મૂલ્ય h/2 પાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. તો જ્યાં એચ શું હોય? એચને કહેવાય પ્લાન્ક અચળાંક અને એચની વેલ્યુ કેટલી હોય? 6.626 into multiplied by 10 to the power -34 joule into second. તો એચને શું કહેવાય? પ્લાન્કનો અચળાંક અને એની આ વેલ્યુ અને એનો એકમ કયો થશે? ઝૂલ ઇન્ટુ સેકન્ડ, બરાબર? અને પછી આપણે ત્રીજો મુદ્દો કયો લખીશું કે ઇલેક્ટ્રોન એ EI ઉર્જાવાળી કક્ષામાંથી EF ઉર્જાવાળી કક્ષામાં સંક્રાંતિ કરે અથવા તો EF ઉર્જાવાળી કક્ષામાંથી EI ઉર્જાવાળી કક્ષામાં સંક્રાંતિ કરે તો ત્યારે ઉર્જાને તફાવત અનુરૂપે શું કરે? ફોટોનનું ઉત્સર્જન કરે. ફોટોનનું શું કરે? ઉત્સર્જન કરે છે. શું કીધું આપણે? ઇલેક્ટ્રોન EI ઉર્જાવાળી કક્ષામાંથી EF ઉર્જાવાળી કક્ષામાં અથવા તો EF ઉર્જાવાળી કક્ષામાંથી EI ઉર્જાવાળી કક્ષામાં જ્યારે સંક્રાંતિ કરે તો ત્યારે ઉર્જાના તફાવતને અનુરૂપ, શેને અનુરૂપ? ઉર્જાના તફાવતને અનુરૂપ શું કરશે? ફોટોનનું ઉત્સર્જન કરે છે. તો ફોટોનનું ઉત્સર્જન કરે છે, બરાબર. તો આપણે HF E બરાબર શું લખી શકીએ? આપણે HF લખી શકીએ. તો HF બરાબર આપણે શું લખી શકીએ? EI minus EF લખી શકીએ. અહીંયા તફાવત લીધો એટલે તો એફ બરાબર શું થશે? EI minus EF by H. આ શાનું સૂત્ર મળ્યું? આવૃત્તિનું, બરાબર. તો આની અંદર EI જે રહ્યો એ કયો હશે? ગ્રેટર ધેન હશે EF કરતા. આઈનું મૂલ્ય કયું હશે? એફ કરતા વધારે છે. તો આ શું થઈ ગયું? બોહર પરમાણુનું મોડલ, કે જેની અંદર આપણા ત્રણ મુદ્દા લખવાના હોય, બરાબર.